સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 10, 10:30 જેવું થઈ ગયું અને આજ છે બેસતું વરસ, તો બધા એની બેસતા વરસના, નવા વરસના જાજા ને જાજા સીતારામ. અને બધાયનું નવું વરસ, જે બધાય મનના વિચાર હોય એ પૂરા થાય નવા વરસમાં અને બધાયના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એવી ભગવાન પ્રત્યે પ્રાર્થના. આપણે હે ને મસ્ત મજાનું બધું અહીંયા જ ન્યુ યર ઉજવી લીધું. બધા સીતારામ કરે ગયા. મારા ફૂઈ મોટા હે ને, એટલે બધા સીતારામ કરવા આવે આજ. તે સીતારામને કરે ગયા. અને આપણી ખેતરનું કામ અટાણે હાલે કે માંડવી ભેરી કરવાનું આજ છે. માંડવી ભેરી કરવાનો બીજો દી. વડા ખેતરી આજ માંડવી ભેરી થાય. માણસને બિચારાને પોરો જ ને, જો નવું વરસ હોય કે દિવાળી હોય, ગમે એ હોય, પણ એ ને એના કામમાંથી પૂરાઈ ન પડે. તે કામ હાલે ને જો ને વાવડો હાવ એકદમનો ઉપડ્યો ને તે ફરિયાન હવે વેલા વાર્યા હતા, જો પાછા પાંદડા ખરીવા માંડ્યા. એટલે હા ઉહોડ જેવું લાગે છે. તો ઉહોડ મરળવા માંડ્યો ને તે માંડવીને હુકાતાય વાર નહીં લાગે. 4-5 દી થાય ને તો અસલનું હુકાઈ જાય, નીકળે એવી થઈ જાય. ગલા બલા કરે ને પછી હે ને આપણે માંડવી દીધું થ્રેસર. એટલે એવો પાછા માણસ આવવાનું કહે તે હવે આવે એક કામ કે ઘેર પૂગે ને એમથી વાળા તાર હાસું લાગે કે પૂગ્યા. અને તડીકો 10, 10:30 થયા ને તો તપી ગયો ફૂલ, એટલે ફૂલ એકદમ નો તોય તપ લાગે. અને આ પાડિયું બેઠ્યું માર્યું, આણી જો હે ને ખરનું આખું ખાઈ ગઈ, ડુંગલી થઈ ગઈ ને આણી વાંધો આવે ખાવામાં. તે થોડીક સાહ નાખી ખરમાં, મીકું પીએ તો જો મો અડાડે રોગી ભર્યું એનું મો ઘોરું કરે ને નાખી દીધું થોડુંક. અને આણી તો ફૂલ હે પેટ, એટલે એની કંઈ જરૂર નથી. એવું હાલે બધું. કામ કરો હે ઢુકી. ને આજ તો વેલ્યુ ને વેલ્યુ ભીહું નહીં, પણ બાર વાર્યું ફેરવે નાખ્યું. તી ટાણે બધું કામ થઈ ગયું. સારી વેચલી કરે ને આ જો પીએ લગભગ. ઘોરમાં એમાં થોડુંક આસું કરે ને તો પીવા મજા આવે એને. અને દિયોને પણ તૈયાર થઈ ગયા રૂપારા. નાઈ ધોવે, નવા લુગડા પહેરી લીધા. નવા તો કંઈ હાવ કોરા લુગડા ન હોય, પણ નવા પહેરીએ ઈ. અને આજ તો આખો દી કામ કરીએ તો આખું વરસ ભગવાન કામમાં ને કામમાં કાઢે આપણા ટાણા. ઈ કે કામ વગર છૂટકો નથી. કામ કરીએ તો જ શરીર હારા રહીએ, 2 રૂપિયાની આવક. કામ વગર બધું નકામું હે. હાલો, અટાણે બારક જેવું થઈ ગયું અને ખેતરમાં નીકળી રહ્યા. કામ માંડવી નો જો ને ઉતારો કીએ.
માંડવીનો ઉતારો સારામાં સારો છે.
હા.
બાકી તો મોટો સંસ્થા.
ઓલી કોરા નીકળે, ઓલી કોરા એ હેઠા મેર્યું માં તારા.
કોરા કે કોરા માંડવી ખેતરના ખૂણામાં ભગવાનને દેવું જ દે.
હા.
એટલું ઢોરનું ખાણું થઈ જાય, ભગોટું થઈ જાય, માંડવી થઈ જાય. આજુબાજુ જ્યાં નીકળીને 25 મણ, 30 મણ નીકળી.
અને નવું વર્ષ છે તો જે કોઈ આપણા વ્યુઅર છે કે જે જોતા હોય એ બધાને નવા વર્ષના રામ રામ. અને માંડવીના ઉતારાની વાત કરીએ તો માંડવીનો ઉતારો વખતે સારો જ છે. એક છે કે ભાવ નથી, આગળ આપણી વાત થઈ હતી કે ભાવ નથી, અને ભાવ નથી એમાં થોડો ઘણો અંશે આપણો પોતાનો ખેડૂતનો વાંક છે કે કોઈ સંગઠન નથી, કોઈ એકતા નથી. બાકી થોડાક દી માંડવી વેચીએ નહીં, પણ હું સમજે કે મજૂર હોય, મૂલી તાલી હોય, એના રૂપિયા દેવા પડે એટલે ઘણા વેચતા હોય. પણ હવે એ હવ હવનું ટાણું આવ્યું ત્યાં સુધી થઈ જાય. બાકી તો ભાવ નથી, બાકી માંડવીના ઉતારા એવા છે. જો સરકાર થોડોક ભાવમાં ફેરફાર કરે તો આ વરસ સારામાં સારું. અને પાણી છે બધાને, એટલે બીજી કોઈ સારી થાય. બાકી તો ન થાય તો એ ખેડૂત દી કાઢ્યા છે. મહેનત કરીએ, મહેનત કરીએ તારે ખેડૂત કમાય. આ ભાવમાં ખેડૂત કમાઈ જાય. અસંતોષ ન રાખવો જોઈએ. આપણી ભગવાને મલક હોય ને તેથી મગોટા થાય, એમાં ઢોરનું સારામાં સારું થઈ જાય. બાકી આ માંડવી ના થાય ને તો દુજાણામાં તો આપણે કદાચ થોડું ઘણું કમાઈ લઈએ કે જેથી કરીને આપણે કહેવાય કારણ કે જે સવારે દુકાનના ઢોર અટાણે માંડવીઓ ખડેલાને હાસવતા હોય ને આ હાય એ બિચારા આખા કપાસમાં ભરાઈ જાય, ગાડીઓ ને ગાડીઓ ભરાય જાય. ત્યાં મગોટું ન હોય તો. એટલે એ દ્રષ્ટિએ મારું કહેવું છે કે મગોટા અવાર થાય ને બધાયને, એટલે એક ઈ ફાયદો થાય, ગાડીઓ ઓછી ભરાય. એના ગાડીઓનો જે ભરાવાની વાત છે ને એના પર આખો એક 10 મિનિટનો વિડીયો બનાવીશ. હવે આમાં એ ભાગ આપણે જોઈન્ટ નથી કરવો. બાકી સારું છે, વરસ સારું છે, અમે સારી છે અને આપણે ફાયદો સારું છે. એક ભાવ નથી, થઈ જાય બધું. અવાર કદાચ આવતા વરસ સારો ભાવ થઈ જાય. એટલે સરકાર જાણે અવાર કદાચ એવું લાગે કે આ બધું કરે તો સારું થાય, સરકાર ફરે જાય, કદાચ કોઈ ફેર પડે. માંડવીના ઉતારા 25 થી 30 મણ જેવા છે. કાંક 25 મણ થાય, કાંક 30 મણ. 39 સારી છે, ભીગાઈ સારી છે, ભાવે નંબર સારી. કોઈ ખેડૂતના અટાણે મેં આ થોડાક જે અલર અવર નવું નવું લીધું ને બે શેર ખેતરોમાં હાંક્યું, એ જોતા એવું દેખાય કે ના, બધાને ઉતારા સારા કે કાવ કાવ થાય. તો વાવેતરમાં આપણી બિયારણ બધા હવ હવની જગા પ્રમાણે ધાણા, જીરું, ઘઉં, ચણા વાવવાના જ છે. અમારો વિચાર એવો છે કે અમારે આખા ઘઉં એમાં એક ફૂલે કંપનીના HD 3385 કરીને બિયારણ છે. એ બિયારણ ટૂંકમાં નવું હવું જ રિસર્ચ થયું અટાણે યુનિવર્સિટીમાંથી, અને ભાવે ઘણો વધારે છે. એનો લગભગ મણનો ભાવ એટલે 20 કિલોનો ભાવ 1800 રૂપિયા છે. અને એના રાડા થોડાક જાડા થાય એટલે એ પવનનો કે હવાનો પડે નહીં હેઠો, ઘરે ન પડે. અને બીજો એક કહે કે ઉતારો બીજા કરતાં થોડોક વધારે છે, પણ ઉતારો તો કેમ જગા પ્રમાણે ને માવજત પ્રમાણે આવતો હોય. બાકી હવે આપણે એ ટ્રાય કરવાની છે. બાકી અટાણે બીજા ઘઉંનો ભાવ 2100 રૂપિયાના બે મણ છે. બાકી અમારે જે વાવવું એ 1800 રૂપિયાનું HD 3385 આવે એ વાવવું. તો એની બહુ શોર્ટેજ માંડ માંડ કરીને બિયારણ આવે.
વધારે ને એનો ઉતારો સારો કહેવાય.
ખબર અટાણે તો ફૂલ વાગી ગયો, બેસ્યા તે મુંડરિયાનો ખેલ થઈ ગયા.
માણસ છે, થોડું કરીએ ને ઢીલા ન રાખીએ તો 5 દી માં, 4થી 5 દી માણા હવા થઈ જાય.
ખબર બહુ બે કામ. હા, એ તો આગાહી દે ખોટી એ ન.
પ્રમાણે બસે કાઢે, કોઈ નુકસાન નથી. બાકી ઓવરઓલ હિસાબ કરો.
ઢેબિયું બધી બેહી ગયું ધરાઈને, તબલા જેવું થાય. અટાણે વાગે 4, 4:30 જેવું થઈ ગયું અને આપણે કામકાજ આપણા રૂટીન છે એ ચાલુ કરી દઈએ. વાવડો હોય ને તે જતા પાંદડાને ઢગલા આવી ગયા, ઢગલે ઢગલા ફરી આખામાં પાંદડે પાંદડું. અને કામકાજમાં તો હે ને પીહું ફેરવવાના ટાણા થઈ ગયા. તે પતી જાય ને ટબલા જેવું ફેરવાતી જાય, ફૂલ પાણી પીએ ને ઢુંગલીયું થઈ જાય હાવ. અને આ બે તો બેઠ્યું, નિરાંતનું બેઠ્યું, એને કંઈ ટેન્શન નથી. અંદરવાળીયું પણ બેઠ્યું ને આજ ત્રણની શેક કરાવી હતી. એ તો ફાઇનલ જ જાય, પણ તોય શેક તો કરાવવી જ પડે. ત્રણ ભીહું શેક કરાવીએ ને તેમાંથી, એટલે ત્રણ ભીહું નહીં, બે ભીહું ને એક ગાય. તે બે ગાભણીયું હે ભીહું, ત્રીજા ત્રીજા મહિના હે ને એકની હે ને ગાયની ચોથો મહિનો હે. એ બેની પાણી કરે અને બારણે ફેરવે નાખીએ. મગોટા ઠાવકા તાજા જડે ને એટલે ફૂલ ધરાઈ જાય. હમણાં ખાણ પાછું ઠાવકું દઈએ, ખાણ જાજું દઈએ અને ક્વોલિટી સારી દઈએ. અટાણે આ લખણ બધી હે ને, અટાણે માપી માપી પીએ ને પછી હાંજી જે દેખાઈ જાય ને નળી જતા એના હિંગડા કોકને પેટમાં ખોહી દઈએ તો સીધે સીધું વા આખું પેટ ફાડે દઈએ. અને આજ ત્યાં વાર શેર હાજી કરીને સવારમાં તો ત્યાં થાકે કંઈક તો ટાઢો પડે ને એટલે વાર હું તો ઉકલે, એટલી હજી કંઈ વાર ન લાગે. અને સારે એટલી હે, ઘણી હે, ત્યાં એક બે મહિના નીકળી જાય ને દોવા દઈએ ત્રણ ભીહું એના પૂરતી તો સારું. અને ત્યાં તો લીલાડા પાછા થઈ જાય હમણાં બે એક મહિનામાં તો લીલાડા આપણા પૂરતા ઢોર પૂરતા થઈ જાય. બેસતું વરસ હે તે આજ કેટલા ને કેટલા વરસ આપણા નીકળતા જાય અને પૂરા થતા જાય, નવું નવું વરસ આવતું જાય. આપણે નવા વરસની ખુશી મનાવીએ, પણ ખરેખર જિંદગીમાં તો એક વરસ ઓછું થાય એ એક મોટું દુઃખ છે. પણ ખુશી આરી નવું નવું વરસ બધાયના વીતતા જાય, હારા ને હારા, શરીર હારું અને નિરોગી, એટલે બસ બીજું કંઈ ન જોઈએ. ભગવાનની પ્રાર્થના એટલી કરવાની કે આપણું શરીર સારું અને નિરોગી રહીએ. અને અમારા મસ્ત મજાના આવા નવા વિડીયામાં સપોર્ટ કરતા રહીજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.